રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, હું આપનો મિત્ર રવિભાઈ ફરી એકવાર તમારા માટે જબરજસ્ત અને સારી ક્વોલિટીની વીસ જેટલી એચએફ ગાયો વેચવા માટે લઈને આવી ગયો છું, જેની અંદર અલગ અલગ નસ્લની ગાયો છે, સારી ક્વોલિટીની ગાયો છે. મિત્રો, વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી સરનામા સાથે આપવામાં આવશે, તો વિડીયોને પૂરો જોજો. અને ખાસ કરીને મિત્રો, તમને જણાવી દઉં કે આપણી યુટ્યુબ ચેનલની અંદર સાઠ હજારથી પણ વધારે ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો જોડાઈ ગયા છે. તો તમે પણ આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે આપણે ગુજરાતની અંદર કોઈ પણ જગ્યા પર પશુઓ વેચવાના હોય તો આપણે જાહેરાત કરીએ છીએ. આવા ડેલી સર્વિસ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. હવે મિત્રો, વધારે સમય ન લેતા હું આ વિડીયોની શરૂઆત કરું છું. હાલ મિત્રો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો ટોપ ક્લાસ ક્વોલિટીની અને સારી નસ્લની આ બધી જ કુલ વીસ ગાયો છે. ઊંચાઈ, લંબાઈ અને હાઇટ બોડીવાળી ગાયો છે અને બાવલાનો ઘેરાવો પણ તમે જોઈ શકો છો, એકદમ સારી ક્વોલિટીની છે મિત્રો. કુલ વીસ ગાયો છે અને આ વીસે વીસ ગાયો એક જ પશુપાલક મિત્રની છે. બધી તબેલાની અને ઘરાવ એકદમ શાંત સ્વભાવની ગાયો છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. બાવલાના ઘેરાવો બધી જ ગાયોના એકદમ સરસ મજાના છે. દૂધ ઉત્પાદન માટે આ બધી જ ગાયો શ્રેષ્ઠ છે મિત્રો. જર્સી ક્રોસ બધી જ ગાયો એચએફ બ્રીડની અલગ અલગ નસ્લની ગાયો છે. કુલ વીસ ગાયો છે. વિડીયોની અંદર હું તમને આ બધી જ ગાયો બતાવી રહ્યો છું. તબેલાની અંદર આ બધી ટોપ ક્લાસ ક્વોલિટીની ગાયો છે. બધી જ ગાયો વેચવાની છે. માલિકનું નામ છે મિત્રો વનરાજસિંહ સોલંકી અને વિડીયોની અંદર સરનામા સહિતની બધી જ માહિતી આપવામાં આવેલ છે, તો વિડીયોને પૂરો જોજો. સૌથી પહેલાં મિત્રો, તમે આ બધી જ ગાયો જુઓ, ત્યારબાદ હું તમને સરનામા સહિતની બધી જ માહિતી આપું છું. જોઈ શકો છો, એકદમ સારી નસ્લની આ બધી ગાયો છે. બાવલાનો ઘેરાવો, ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી પણ સારી છે મિત્રો. તંદુરસ્તી પણ છે બાવલાના ઘેરાવા સાથે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી બી સારી છે અને બધી જ ગાયો ટોપ ક્લાસ ક્વોલિટીની સારી નસ્લની છે. એક જ પશુપાલક મિત્રની છે અને બધી વીસ કુલ વીસ ગાયો વેચવાની છે. એચએફ બ્રીડની છે મિત્રો, સારી નસ્લની ગાયો છે. અને મિત્રો, આગળ હું તમને માહિતી આપું તે પહેલાં ખાસ કરીને જણાવી દઉં કે જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે જાહેરાત કરાવી હોય તો અહીંયા આપેલ માહિતી આપણા યુટ્યુબ ચેનલના વોટ્સએપ નંબર ઉપર મને મોકલાવી આપવી. મિત્રો, હું જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી, એકદમ ફ્રી જાહેરાત કરી આપું છું. તો ગાય ભેંસ વેચવા ઈચ્છુક મિત્રોએ મને વોટ્સઅપ મારફતે કુલ અહીંયા દર્શાવેલ માહિતી મોકલાવી આપવી. સારી નસ્લની આ બધી જ ગાયો, કુલ વીસ ગાયો છે મિત્રો. માલિકનું નામ છે વનરાજસિંહ સોલંકી. અને હવે મિત્રો અહીંયા કુલ વીસ ગાયોની વાત કરી. હવે હું તમને સરનામું જણાવી દઉં. જો કોઈ ભાઈને લેવું હોય તો જોવા મળશે મેઘરજ અરવલ્લી. અને વધારે પડતી માહિતી માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપું છું. સારી નસ્લની ગાયો છે. જો કોઈ લેવા ઈચ્છુક મિત્ર હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન પર આપી દીધેલ છે. વધારે પડતી માહિતી પૂછવા માટે તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. અને હાલ મિત્રો મેં તમને આગળ જણાવ્યું તે પ્રમાણે આપણી યુટ્યુબ ચેનલની અંદર સાઠ હજારથી પણ વધારે ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો જોડાઈ ગયા છે. તો તમે પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો દરેક ગ્રુપોમાં અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને કોઈ મિત્રને, કોઈ પશુપાલક મિત્રને આ ઉપયોગી વીડિયો નીવડી શકે. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત.